સિંહોના ટ્રેન નીચે અકસ્માત થવાથી અનેક મૃત્યુ થયેલા છે. તેવા સમયે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેર દ્વારા વ્યથા વ્યક્ત કરવામાં આવેલી હતી. સિંહોના ટ્રેન અકસ્માતમાં થયેલા મોતથી કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેર વ્યથિત થયેલા હતા. અંબરીશ ડેર દ્વારા સોશિયલ મીડિયા મારફતે સરકાર સામે રોષ ઠાલવેલો હતો. એક મહિનામાં 3 અને 6 મહિનામાં 7 સિંહો ટ્રેન નીચે કચડાયેલા હતા. સિંહ પ્રેમીઓની ભૂમિ પર સિંહોના મોતથી સિંહ પ્રેમીઓ રોષિત થયેલા હતા. અંબરીશ ડેરે જણાવેલું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રાણીઓમાં સિંહ હું છું, તો પણ સરકાર કેમ ગંભીર નથી? છાશવારે થતા ટ્રેન અકસ્માતમાં મહામૂલા સિંહો ગુમાવવા છતાં સરકાર કેમ મૌન છે? rajula વિસ્તારમાં પડેલી જમીનો પર સેન્ચુરી પાર્ક બનાવવાની માંગ કરવામાં આવે છે. વિધાનસભામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કેમ સરકાર જાગૃત નથી? સિંહોના અકસ્માત અંગે સરકાર જાગૃત નહીં થાય તો આંદોલન કરીશ તેવી ચીમકી પણ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેરે આપેલી હતી. સિંહોના મોતથી વ્યથિત થયેલા અંબરીશ ડેરે સરકાર સામે સવાલો ઊભા કરેલા હતા.
નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર અંબરીશ ડેર. આજે ફરી વખત સિંહોના મૃત્યુ બાબતે વાત કરવા માટે આ બધા વચ્ચે ઉપસ્થિત થયો છું. ગઈકાલે ફરી વખત મારા rajula મત વિસ્તારની અંદર ટ્રેન નીચે સિંહનું આવી જવાથી મૃત્યુ થયું છે. મને વાત નથી સમજાતી કે છેલ્લા એક મહિનામાં amreli જિલ્લામાં ત્રીજો બનાવ અને છેલ્લા 6 મહિનામાં આ સિંહ મરવાનો 6 કે 7મો બનાવ, છતાં પણ કોઈના પેટનું પાણી કેમ હલતું નથી? ભગવાન કૃષ્ણે સ્વયં ગીતાજીમાં એવું કહ્યું છે કે સિંહમાં હું છું. એક બાજુ સિંહને બચાવવા માટે આટલા ધમપછાડા કરીએ છીએ, આટલી વસ્તી સિંહોની વધી છે, તો આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કેમ આગળ આવતા નથી? આક્રોશ સાથે કહું છું કે 2 મહિના પહેલા જ્યારે એક સિંહણનું આ રીતે મૃત્યુ થયું, સરકારમાં મંત્રીશ્રી સાથે વાત કરી, એમણે પણ યોગ્ય કરવાની બાહેંધરી આપી. તેમના અધિકારીઓ જવાબ લેખિતમાં એવો આપે છે કે કોઈ સિંહ ટ્રેનની નીચે આવીને કપાઈને મર્યો નથી. મંત્રીશ્રી સ્વીકારે, અધિકારીઓ ના પાડે. આ કયા પ્રકારની સ્થિતિ આ સરકારમાં સર્જાય છે મને સમજાતી નથી. ગત 5 વર્ષમાં ધારાસભ્ય પદે જ્યારે કાર્યરત હતો ત્યારે વિધાનસભાના મોટાભાગના સત્રોમાં મેં એવું કહ્યું છે કે સિંહને રહેવા માટે rajula વિસ્તાર, amreli વિસ્તાર સારામાં સારી રીતે અનુકૂળ આવ્યો છે.
આટલા મોટા ઉદ્યોગો rajula જાફરાબાદમાં હોવા છતાં પણ આટલા બધા સિંહોની સંખ્યા ત્યાં છે. સિંહ પ્રેમીઓ ખૂબ ખુશ છે, લોકો પણ ખુશ છે. ભલે પોતાના માલઢોરની કદાચ નુકસાની કરવી પડતી હોય તો પણ લોકો સિંહને પોતાના વિસ્તારમાં જોઈને ખુશ છે. ત્યારે એની જાળવણી શા માટે સરકાર કરતી નથી? મેં અગાઉ કહ્યું છે એ મુજબ સેન્ચુરી પાર્ક ત્યાં જાહેર કરો. ખૂબ જાજી જમીનો આઈડલ rajula વિધાનસભા મત વિસ્તારમાં પડી છે. ઉદ્યોગો સારી રીતે કામ કરી રહ્યા છે, લોકોને રોજગારી મળી રહી છે, તો સેન્ચુરી પાર્ક rajula વિસ્તારમાં શા માટે સરકાર નથી જાહેર કરતી એ મને સમજાતું નથી. જો ત્યાં આ રીતે સેન્ચુરી પાર્ક જો જાહેર થાય તો લોકોને રોજગારી મળે, આઈડલ પડેલી જમીનનો યોગ્ય ઉપયોગ થાય.